ગત મોડી રાત્રિના 2 વાગ્યાની આસપાસ ભરૂચના કેટલાય ભાગોમાં ભારે પવન સાથે વાવાઝોડાએ દસ્તક દીધી હતી. સતત 30 મિનિટ સુધી ભારે પવન ફૂંકાયા બાદ અચાનક વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ભારે વરસાદ અને પવનને કારણે ભરૂચ જિલ્લાના કેટલાય ભાગોમાંથી નુકસાનીના સમાચારો પણ જાણવા મળ્યા હતા. જ્યારે બીજી તરફ ભરૂચ જિલ્લા કલેક્ટર ઓફિસના ગેટ પાસે જ અંદાજિત 20 ફૂટ જેટલો રસ્તો ખાડા પડતા રસ્તો બેસી જતા પાલિકાના વિપક્ષના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલાએ રસ્તાની ટકલાદી કામગીરી અંગે કોન્ટ્રાક્ટર અને બ્લેક લિસ્ટ કરવાની માંગ ઉચ્ચારી હતી અને સાથે સાથે ભરૂચ નગરપાલિકાના તંત્રની કામગીરી સામે પણ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે રાત્રે લગભગ 1:30 વાગ્યાના સુમારે ઝડપી પવન સાથે જે વરસાદ પડ્યો છે, એ વરસાદ તો એનું કામ કરી રહ્યો છે, પણ આ નપાર વહીવટ નગરપાલિકાનું જે કામ કરવાનું હોય છે એ આજે ખુલ્લી એમની પોલ પડી છે. જે જિલ્લાનું ન્યાયતંત્ર છે અને જિલ્લા સમાનતા છે એની સામે જ ટકલાડી કામ કર્યું છે જીયુડીસી દ્વારા, અને એને ધણી વગરનું ઢોર જે આમ તેમ ફરે એનું કોઈ માલિક હોતું નથી. એ રીતના આ ભરૂચની જનતાને છેતરવા માટે આ ભરૂચને શહેરને એક નકામા ઢોર તરીકે છોડી દીધું છે. તમે જ્યાં જાઓ ત્યાં એક ખાલી બે ઇંચ વરસાદ પડ્યો છે, એમાં તો તમે સિવિલ રોડ જોઈ લો, સેવાશ્રમ રોડ જોઈ લો, કોર્ટનું સંકલન જોઈ લો કે પછી કલેક્ટર કચેરી જોઈ લો, તમે આ બધી જ જગ્યા પર આ મસ્ત મોટા ગૂંઠણ સમાના ખાડા પડેલા છે અને પાણી પણ ભરાયેલા છે. આ નપાર વહીવટ સૌનો સાથ સૌનો વિકાસ કહે છે, તો આવો તમારો વિકાસ.
ત્યાં આજે છેલ્લા 25 વર્ષથી ભાજપ સરકારનું રાજ છે, ત્યારે આજે પ્રજા છેલ્લા કેટલાક વર્ષોથી ભાજપને ખૂબ જ આમ વોટ આપીને જીતાડતી આવી છે. એ છતાં આજે ત્યાં આગળ કોઈ વિકાસના નામે કોઈ પણ કામો થતા નથી. આજે છેલ્લા 20 વર્ષથી નારાયણનગર વિસ્તાર 1, 2, 3, 4, 5માં રોડની કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી. ત્યાં ભરાતા પાણીના નિકાલ માટે પણ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. ગટરો પણ જે છે તે ઉભરાય છે, તેના માટે પણ કોઈ પૂરતી વ્યવસ્થા નથી. અને ત્યાં રહેતી પ્રફુલ્લાબેન જે અત્યારે ભરૂચ નગરપાલિકાના ઉપપ્રમુખ છે, તેઓને પણ વારંવાર રજૂઆત કરવા, આવેદન આપવા છતાં કોઈ પણ પ્રકારના કોઈ પણ હલ માટે કોઈ પણ એ પ્રયત્ન કરતા નથી. ગઈકાલે પણ હમણાં જ્યારે રવિવારે સ્થાનિકોએ તેમના ઘરનો ઘેરાવો કર્યો હતો અને તેમને બહાર આવીને વાત કરવા માટે જણાવ્યું હતું, પણ તેઓ ઘરની બહાર આવ્યા નહોતા. ત્યારે આજે ભાજપ સરકારને અમે એટલું કહેવા માંગીએ છીએ કે ત્યારે તમારા વિસ્તારમાં આજે 25 વર્ષથી જ્યારે આ લોકો તમને ચૂંટીને લાવતા હોય ત્યારે તમે વિકાસના નામે માત્ર ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરો, લોકોને પડતી તકલીફોને દૂર કરવાનો પ્રયત્ન કરો, રોડ રસ્તા પાણીના નિકાલ માટેની કંઈ વ્યવસ્થા કરો અને પ્રજાને પડતી તકલીફોને દૂર કરો. એટલી જ એક સ્થાનિક તરીકેની હું
કાલના વરસાદ પછી શું પરિસ્થિતિ આજે સર્જાઈ રહેલી છે?
કાલના વરસાદ પછી આજે રસ્તા પર તમે ઠેર ઠેર જુઓ છો, જ્યારે ભૂવા પડી રહ્યા છે, પાણી ભરાઈ ગયા છે, સ્કૂલમાં જતા છોકરાઓને આપણે જવા માટે તકલીફ પડી રહી છે.
નીચે
સાયકલ લોકો વાહનો લઈને તો દૂર, પગથી પણ ચાલીને જઈ શકતા નથી તેવી તકલીફ આજે જોઈ રહ્યો.
તો બીજી તરફ ભરૂચના લિંક રોડ ઉપર ઝડપી પવન વચ્ચે પડેલા વરસાદને કારણે જીઈબીના વાયર તૂટી પડતા કલાકો સુધી વિસ્તારમાં વીજ પુરવઠો બંધ રહ્યો હતો, જે સંદર્ભે પણ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સાથે સાથે જ ભરૂચના દહેજ રોડ પર શેરપુરા નજીક ડીસા સૂચન બોર્ડ મોડી રાતે ટ્રક ઉપર પડતા ટ્રક સાથે બાઇકને પણ અડફેટે લઈ લીધી હતી. જે અંગેના બનાવમાં પણ 3થી 4 લોકોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે સમગ્ર ઘટનામાં 2થી 3 વાહનોને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે કેટલાક વિસ્તારોમાં વૃક્ષ ધરાશાય થયા હોવાનું પણ જાણવા મળ્યું છે. જ્યારે ભરૂચના વોર્ડ નંબર 3 અને 4ની સોસાયટી વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા અંગે લિંક રોડના સ્થાનિક આગેવાન રાધે પટેલે પાલિકાની કામગીરી સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે પાલિકાના ચૂંટાયેલા ભાજપના સભ્યોની કામગીરી અંગે પણ ચાટકણી કાઢી હતી. પવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.